સમાચારો વિગતવાર જોઈએ. અંબાજીના પાન્છા ગામના ભૂતિયા શિક્ષકના કેસમાં એક વળાંક આવ્યો છે. શિક્ષિકા ભાવનાબેન પટેલે સ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય પર લાંચનો આક્ષેપ લગાવ્યો. આચાર્ય પારુલબેને મારી પાસેથી 5 લાખ રૂપિયાની માંગણી કરી હતી, આવો આક્ષેપ એ શિક્ષિકા ભાવનાબેને કર્યો છે. વધુમાં કહ્યું કે મેં પાસપોર્ટ કરાવ્યો ત્યારે જિલ્લા પંચાયતની NOC લીધી હતી. અમેરિકાના વિઝા માટે એનઓસીની જરૂર હતી અને તે પણ લીધી હતી. તો વધુમાં કહ્યું કે એનઓસીનો પુરાવો મેં બધી જ જગ્યાએ આપેલો છે. હું ભારતમાં આવીને તમામ પુરાવા રજૂ કરીશ. કહ્યું કે મેં વધારાનો એક પણ રૂપિયો લીધો નથી. આચાર્ય ખોટું બોલી રહ્યા છે, આક્ષેપ પણ આચાર્ય પર કર્યો છે. અને ટીપીઓ હાલ નવા આવ્યા છે, તેની તેમની પાસે અગાઉની માહિતી નથી, આ પ્રકારનો આક્ષેપ તેમણે લગાવ્યો છે.
હવે મારે શાના માટે પૈસા આપવાના? અને આ બધી લોચમાં હું માનતી નથી, કારણ કે હું જ્યારે નીકળી, જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની NOC લીધી છે. ત્યાર પછી મેં અહીંયા અમેરિકાની પ્રોસેસ કરી અને એ માટે પણ મારે વિઝા માટે પણ એનઓસીની જરૂર હતી, એટલે મેં એ વખતે પણ NOC લીધી છે અને NOC બધી જગ્યાએ મેં આપેલ છે અને તેમ છતાં મારી પાસે પણ એના પુરાવા મોજૂદ છે. બરાબર, આ બધું અત્યારે હાલમાં મારી પાસે મોજૂદ છે, તો આપ જાત તપાસ કરી શકો છો અથવા તો હું જ્યારે ત્યારે આવું ત્યારે હું આપને આપી શકું છું.